મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
અચાનક તમે, કંઈ થયું તો નથી ને?
ના ના, કંઈ નથી થયું.
તો કંઈ ફોન બોન નહીં, કંઈ જ નહીં?
હા.
જાણ તો કરાય ને, તો હું રસોઈ તો બનાવી નાખું.
ના ના બેટા, હું જમીને જ આવી છું. જમવું નહોતું એટલે જ તો હજુ ને જમીને સમયસર ઘરેથી નીકળી ગઈ. કેવી છે તારી તબિયત?
મારી તબિયત એકદમ મસ્ત. તમે?
હા, સારી જ છે. અને કુમાર કેમ છે, મજામાં?
કુમારને શું હોય, હા, રોજ સવારે ઉઠી અને બેગ લઈને ઓફિસ ભેગા, રાત્રે આવશે, જમશે ને પછી સૂઈ જશે.
હા, એ વાત તો તારી સાચી. પણ હું શું કહું છું, કામકાજ કેવું ચાલે છે? વચ્ચે કહેતા હતા કે થોડું ધંધામાં મંદી હતી એટલે પૂછું છું.
હા, આ કહેવાય છે ને, આપણા સુરતમાં ડાયમંડમાં મંદી આવે ને એટલે બધી જ જગ્યાએ મંદી આવે.
સાચી વાત છે બેટા, પણ શું કરીએ, ધંધો છે, તેજી મંદી ચાલ્યા કરે. દામિની.
શું વાત છે મમ્મી, આ કંઈક મૂંઝાયેલા હોય એવું લાગે છે, કંઈ પ્રોબ્લેમ છે?
ના બેટા, પ્રોબ્લેમ આમ તો કંઈ નથી, અને આમ ઘણી બધી.
ઘણી બધી. પપ્પાની તબિયત કેમ છે?
તારા પપ્પાની તબિયત તો સારી છે, પણ
હમ. અને મારી બેન, એની તો વાત જ જવા દો, એની તો ક્યાં મારી યાદ જ આવે છે. આ લગ્ન કર્યા ને પછીથી તો મને યાદ નથી કે એને મને સામેથી ફોન કર્યો હોય. અઠવાડિયે મારે એને ફોન કરવો પડે છે.
એવું નથી બેટા, બિચારી બે બે નોકરી કરે છે, એક જગ્યાએ ફૂલ ટાઈમ, એક જગ્યાએ પાર્ટ ટાઈમ. હા, તારા પપ્પાની બીમારીએ હા હેતલને ઘણી જવાબદાર બનાવી દીધી.
મમ્મી, એક વાત પૂછું?
પૂછને.
આ ઘરે બધું બરાબર છે?
ના, બરાબર નથી. સાચું કહું ને તો આજે તારી પાસે પણ એક કામથી જ આવી છું.
આ બોલો ને, શું કામ છે?
બેટા, જો કરિયાણાનું ને દૂધનું બિલ ભરવાનું છે, 7,000 રૂપિયાની જરૂર છે. તું આપી શકતી હોય તો એટલી મદદ કરને બેટા.
જુઓ, મારી પાસે 2000 રૂપિયા તો છે, 2000 રૂપિયા આપી શકું, પણ 5000 રૂપિયા બહુ મોટી રકમ થઈ જશે. પણ અચાનક મમ્મી, કેમ ઘરનું વાતાવરણ આવું થઈ ગયું? હમણાં સુધી તો બધું બરાબર ચાલતું હતું ને?
હા બેટા, હેતલે તારા પપ્પાને એના પગારના રૂપિયા આપ્યા હતા, તો એ બિલ ભરવાનું બાકી મૂકી એમને જ્યાં જ્યાં ઉધારી કરીને ત્યાં ત્યાં રૂપિયા ચૂકવી દીધા અને વધ્યા હતા એ રૂપિયાનું એ લોકોને લઈને ફિલ્મો જોવા ગયા. તારા પપ્પા સવારસુના પીર થઈ ગયા છે. નથી એમને કામ કરવું ગમતું કે નથી કોઈ કામમાં એમનું ચિત્ત લાગતું.
મમ્મી, ખોટું ના લગાવતા, પણ પપ્પાએ તમારાથી એક વાત છુપાવી છે.
શું?
પપ્પાએ દેવાંગ પાસેથી પણ પૈસા લીધા હતા.
શું?
હા, તમને વાત નથી કરી?
ના, મને કોઈ વાતની જાણ જ નથી. કાયમ એ તો બીમારીનું બહાનું કાઢી અને શેરીના નાકે બેસી રહે છે અને પછી આટલો બધો ખર્ચો ક્યાં કરે છે ને કંઈ સમજાતું નથી.
પપ્પાએ 10 દિવસનો સમય લઈને દેવાંગ પાસેથી 10,000 રૂપિયા લીધા હતા.
10,000 રૂપિયા?
તો પપ્પાએ એ પૈસા ક્યાં નાખ્યા?
નથી ખબર મને બેટા કે તારા પપ્પાએ એ પૈસા ક્યાં નાખ્યા. પણ સાચું કહું ને તો હા, સમજાતું નથી કે તારા પપ્પાનું શું કહેવું ને શું કરવું. હા.
પણ પપ્પા શું કામને આવું કરે? શું કામને બીમાર હોય એવું નાટક કરે? અરે, એમને એમની જવાબદારીઓનું ભાન છે ને, તો એમને આવું શું કામ કરવું જોઈએ? તમારી કંઈ ભૂલ થતી હશે મમ્મી.
હા, ભૂલ થતી હશે મારી નહીં, ભૂલ તારા પપ્પાથી થાય છે રોજ. ને ભૂલ નથી કરતા, જાણી જોઈને કરે છે. દીકરી જવાન કમાવા જાય છે ને એના રૂપિયે નભે છે અને બીજી દીકરીને જ્યાં લગ્ન કર્યા છે ત્યાંથી જમાઈ પાસેથી રૂપિયા લાવે છે. મને સમજાતું નથી કે આ તારા પપ્પાનું મારે કરવું શું? અરે, એવી બધી આડોડાઈ કરે છે ને કે ન પૂછો વાત.
મમ્મી, હવે આ વાત મારે દેવાંગ સાથે કરવી પણ કેમ?
સમજાતું નથી બેટા કે આ બધી વાત જમાઈને કરવી તો કરવી કેમ? પણ તારા પપ્પાનો કંઈક નિવેડો તો લાવવો પડશે, નહીંતર એ આમને આમ તો આખા ઘરને બરબાદ કરીને બેસશે.
હા.